રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટીમારડ ગામે હઝરત મહમદ શાહ પીરનું ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનો શોકતથી ઉજવવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે દૂર દૂરથી લોકોએ હાજરી આપી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટીમારડ ગામે હઝરત મોહમ્મદ શાહ પીરનું ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનો શોકતથી ઉજવવામાં આવેલ છે. આ વર્ષમાં પણ દૂર દૂરથી લોકોએ હાજરી આપી ઉપસ્થિત રહ્યા. આ મોહમ્મદ શાહ પીર લીંગડિયા પરિવારના કળપીર તરીકે કહેવાય છે. ઉર્સની અંદર હજારો લોકો ઉપસ્થિત રહે છે. સાથે સાથે ન્યાસ, છાશ, શરબત વગેરેનું વિતરણ થાય છે. આ ઉર્સની અંદર મોટી સંખ્યામાં મારડના હિન્દુ ભાઈઓનો સાથ સહકારને ભાઈચારા સાથે ઉર્સ ઉજવવામાં આવે છે. મોહમ્મદ શાહ પીરનું ઉર્સ પિસ્તાળીસ વર્ષથી ઉજવવામાં આવે છે. કોઈપણ ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમની એકતા દેખાઈ આવી રહી છે.
હજરત મહમદ શાહ પીર રહેમતુલ્લાહ અલૈહની દરગાહ શરીફ આવેલ છે, જે મોટીમારડ ગામ ધોરાજી તાલુકામાં આવેલ છે. ત્યાં સર્વે હિન્દુ મુસ્લિમ લોકો આસ્થાના સમાન એ પ્રતીક રૂપે અહીંયા આવે છે અને એમની બધી મનોકામનાઓ પૂરી થાય છે. અહીંયા લગભગ પિસ્તાલીસ વર્ષથી આ ઉરુસ ઉજવવામાં આવે છે અને ન્યાજની સાથે સાથે શરબત, છાશ વિતરણ અને ઘણી બધી સુવિધાઓ પણ રાખેલ હોય છે.